આજરોજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદીએ નરોડા પાટિયા ખાતે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ગુલાબનો હાર પહેરાવી ગુલાબની પાંખડીઓથી સન્માનિત કર્યા હતા, તેમજ સફાઈ કર્મચારીઓને ગુલાબના ફૂલ આપીને તેઓનું સન્માન કરી અભિવાદન કર્યું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની પ્રક્રિયા વચ્ચે કેન્દ્રીય ચૂંટણી પંચે આજરોજ ગુજરાતમાં પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના આદેશ કર્યા છે, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિત વીસ આઈપીએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા છે. જે મુજબ આઈપીએસ જે આર મોથલિયાને અમદાવાદના રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. આઈપીએસ નરસિંહા કુમારને વડોદરાના નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે, જ્યારે ચુમ્મોતેર દિવસથી ઇન્ચાર્જમાં ચાલી રહેલ સુરત શહેરમાં નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપે આજ રોજ મોદીની ગેરંટી નામથી મેનિફેસ્ટો જાહેર કર્યો છે. દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ખાતે પીએમ મોદી, બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથ સિંહ અને અન્ય નેતાઓની હાજરીમાં આ મેનિફેસ્ટો જાહેર કરાયો હતો, જેમાં સિત્તેરથી વધુ ઉંમરના વૃદ્ધોને પાંચ લાખ સુધીની ફ્રી સારવાર, ગરીબો માટે ત્રણ કરોડ નવા ઘર, બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબો માટે મફત રાશન યોજના સહિતની ગેરંટી આપવામાં આવી છે. આ સાથે છેલ્લા દસ વર્ષના વચનો અને તેને પૂરા કરવાનો વિડીયો પણ જાહેર કરવામાં આવ્યો હતો.